આપણે કોઈ છે નહીં કરવાવાળું, તો આપણે રહીએ ત્યાં કે આપણે તો પછી, અને મીન વાઇલ પછી 2 વર્ષની ઉપર થઈ જાય ઇનકેસ એટલે પૂરું થયું. એટલે ખાસ ધ્યાન રાખજો તમે કે આવું ક્યારેય ન કરતા. રાઈટ મળે એટલે ટૂંકમાં એનો મતલબ એવો નથી કે તમને પરમેનન્ટ તમે અહીંયા સિટીઝન થઈ ગયા. સિટીઝનશીપ is different અને જે તમને રાઈટ મળે છે રહેવાનો એ Different છે.
Everything.
કારણ કે જે તમને આ
And there was 4 officers from outside who came and they checked, and I said, well, I can't go because I haven't got my clothes and stuff like that. And said, don't worry about it. And I said, can I at least go and change? No, you can't. I said, can I go and take my phone? No, you can't. You can't do anything. So they went up and took all my belongings, put them in a bag, bring it down. And they said, just go in the van. And they was like, I said, no, I don't want to go. They didn't give me any notice to say that I'm leaving. And I didn't have the opportunity to say that I'm not leaving. And you just came down here and asked me to leave. So she says, we can't do anything. The Home Office want you to be removed. So they took me to the airport.
Do you feel like you've been treated unfairly?
The way they escorted me is like as though I'm a terrorist. They got both my arms like locked in. And these girls are quite big. You get what I'm saying? And I'm walking in the middle and there's everybody's looking. And I was thinking, why? I say, will you just let go? At least one person hold me. I mean, one is strong enough to hold me, you get what I'm saying? But no, they say we have to do our duty. So both of them were holding my hands to walk me down. The only mistake I've done, right, is getting married in that country. Nothing else. Feels like a terrorist. It's quite embarrassing as well.
તો પાછું એપ્લાય થાવ એટલે પછી આમાં તમારા હસબન્ડની પાછી આવક એટલી હોવી જોઈએ તો તમને આવવા દે, નહીંતર આવવાય ન દે.
And then they told me that
કારણ કે ઓલો તો પૂરો થઈ ગયો તમારો, ભલે ને ગમે 30 વર્ષ રહ્યા, તમે 35 વર્ષ રહ્યા તોય પૂરો થઈ ગયો, બોલો. એટલે ને બધું તો મુશ્કેલી થાય એમ, કારણ કે એટલો પૈસા એ કમાતો હોય પછી સ્પોન્સર કરે તમને પછી જ આવવા દે, ત્યાં સુધી આવવા ન દે. આવું છે બધું. ને ઓલામાં એમને એમ પડ્યા આવે એમાંથી, ખબર હે ને, કેલેથી બોટુમાં એમને એમ આવે છે અહીંયા, કોઈ ભાવ નથી પૂછતું. અને આ આવે ને ઘર જમાઈ રહીએ, એનો કંઈ વાંધો નથી. બાકી આપણે આવું કંઈક કરીએ તો કે ના, એ તમે ઇલીગલ કહેવાય. સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? મજામાં? ઓહો હો હો. હવે તમે છે ને ઘણા બધા અહીંયા આપણા ભાંડેડા બધા આવી ગયા છે UK માં, અને ઘણી વખત આમાં એક વસ્તુ એવી બની છે એટલે હું તમારે વાત કરવી છે મારે કે તમે આપણે માનતા હોય કે આપણી પાસે અહીંયા રેસિડેન્ટ પરમિટ એટલે કે indefinite leave remains in UK જે રાઇટ મળી ગયો, રાઈટ, એટલે સિક્કો મારી દીધો ટૂંકમાં. હવે તો સિક્કો નથી મારતા, હવે તો એ સીધે સીધું આપણે ઓનલાઈન બધું થઈ જાય છે. પણ ટૂંકમાં એમ કે તમને રાઇટ મળી ગયો રહેવા માટે અહીંયા પરમેનન્ટ. હવે અને પછી તમે અહીંથી માનો કે આપણે પાછા આપણા દેશમાં વયા ગયા ને કોઈ પણ કારણસર, કારણ ઘણા હોઈ શકે, એને લીધે તમે હે ને 2 વર્ષની ઉપર થોડાક રોકાણ અહીંયા એમ India માં, તો પાછું તમારે આવવું હોય તો નવેસરથી બધું એપ્લાય કરવું પડે. એ તમને ખબર નહીં હોય કદાચ, ઘણાને ખબર હશે ને એવું નથી કે ન ખબર હોય, પણ ઘણાને નહીં ખબર હોય આ વસ્તુને એમ. આપણે એમ માનીએ કે રાઈટ આપણે મળી ગયો એટલે પૂરું, હવે આપણે કંઈ પ્રોબ્લેમ જ નહીં, ગમે ત્યારે જઈએ ને ગમે ત્યારે આવીએ, ગમે ત્યારે જાઓ ને ગમે ત્યારે આવો એનો વાંધો નથી, પણ 2 વર્ષથી વધારે તમે ગમે ત્યાં દુનિયામાં કોઈ પણ છેડામાં તમે રોકાવ એટલે તમારો ઇનડેફિનેટ લીવ જે આ એનો રાઈટ છે ને એ કેન્સલ થઈ જાય ઓટોમેટિક, એટલે પછી તમે અહીંયા આવી ન શકો. હવે તમે કહો કે આવું તો આવું બન્યું છે, આવું બન્યું છે એક માણસને, એને એટલે એટલા માટે મારે તમને વાત કરવી છે કે એક લેડી સિંગાપોરથી અહીંયા 30 વર્ષથી એને ભેગા હતા, હસબન્ડ વાઈફ, 30 વર્ષ અહીંયા રહી ને મીન વાઇલ એ લોકો 30 વર્ષથી ભેગા હતા ને પછી અહીંથી છે ને એ સિંગાપોર, એની મા બીમાર હે એ બાઈની, આઈરીનનું નામ છે, અને એની મા બીમાર હતી એટલે એ ત્યાં ગયા તો પછી ત્યાં સિંગાપોર રોકાણા, બે હસબન્ડ વાઈફ બે રોકાણા અને છોકરા પણ એની સાથે, રાઈટ. હવે છોકરાને ઘેર દીકરો પાછો હતા, અવડ્યા મોટા છોકરા પણ, એવું નહોતું કે કંઈ નાના હતા. તો એ 2 વર્ષથી વધારે રોકાણા ને પછી આવ્યા પાછા તો આ લોકોએ મને વોર્નિંગ દઈ દીધી કે તમે કે છે ને અહીંયા રહી ન શકો, એટલે કે તમે સેલ્ફ ડિપોર્ટ પાછા કરી લેજો એમ. એટલે આ તો આવી ગઈ કે હું 30 વર્ષથી અહીંયા રહું છું, રાઈટ, 30 વર્ષથી મારા છોકરા અહીંયા રહીએ, મારા છોકરા અહીંયા, મારા જન્મ થયો મારા છોકરાઓનો, મારો હસબન્ડ એ પણ પાછો બ્રિટિશ ઇંગ્લિશ હસબન્ડ હારે મેં લગ્ન કર્યા, છેક 1988માં લગ્ન કર્યા હતા અને એ પછી એને 4-5 વર્ષ પછી એને એનો હક મળી ગયો, એટલે ટૂંકમાં indefinite leave remains in the UK એ હક મળી ગયો એને, એટલે કે પરમેનન્ટ હક મળી ગયો એને. ને એ પછી તો એટલા વર્ષો રહ્યા અહીંયા ને પછી પાછા અહીંથી ગયા ને 2 વર્ષની ઉપરમાં થઈ ગયું સિંગાપુરમાં. હવે પાછા આવ્યા તો આ લોકો ગરવા ન દે એને, અને પછી તો એ કે ના, એ કે તમારે છે ને પાછું તમારે જવું પડશે એ કે, તા કે આની અમે ફાઇટ કરીને ઘણી એપ્લિકેશનો પછી ઘરેથી કરી, રાઈટ, અને તોય ઓલા રિજેક્ટ કરે બધી એપ્લિકેશન કે ના અમે તમને રાઈટ ના આપી શકીએ એ કે. પછી એક દિવસ ઓલા લોકો આવ્યા એના ઘરે આવ્યા અને ઇમિગ્રેશનવાળા અને એને ત્યાંથી ઉપાડી ગયા.
The door.
There was about 12 of them just surrounded me. And one was taken, one's got a camcorder, was recording everything. And there was 4 officers from outside who came and they checked. And I said, well, I can't go because I haven't got my clothes and stuff like that. And said, don't worry about it. And I said, can I at least go and change? No, you can't, you know. I said, can I go and take my phone? No, you can't. The way they escorted me is like as though I'm a terrorist. They got both my arms like locked in. And these girls are quite big. You get what I'm saying? And I'm walking in the middle and there's everybody's looking. And I was thinking, why? I said, will you just let go? At least one person hold me. I mean, one is strong enough to hold me, you get what I'm saying? But no, they say we have to do our duty. So both of them were holding my hands to walk me down. The only mistake I've done, right, is getting married in that country.
ત્યાંથી ઉપાડી ગયા, ઉપાડી ગયા ને રીતસર ના અંદર એમ હેન્ડકફ બાંધીને પાછું ઉપાડી ગયા, જાણે કેમ ટેરરિસ્ટ હોય એમ. વિચાર કરો તમે, think about it's really, આમ વિચાર કરો કે આવું આવું હોય એમ ને. અહીંયા ત્યાંથી ઉપાડી ગયા ઘરેથી ને એને અહીંયા ડિટેન્શન સેન્ટરમાં રાખી. પછી બાઈને ડિટેન્શન સેન્ટરમાં રાખી અને ત્યાંથી પછી એને ડિપોર્ટ કરી Singapore પાછી. અને એ કીધું કે તું નવેસરથી પાછી એપ્લાય થાજે એ કે. વિચાર કરો તમે. હવે ઓલી કે હું આ આટલા વર્ષથી અહીંયા રહું ને મેં કે ભૂલ મારી કઈ એક જ કે મેં અહીંયા બ્રિટિશ હસબન્ડ હારે કે મેં બ્રિટિશ માણસ હારે લગ્ન કર્યા અહીં કે. ટૂંકમાં એનો મતલબ એવો જ થયો કે આ મેં ભૂલ કરી મોટામાં મોટી. પોતાનો હસબન્ડ બ્રિટિશ, છોકરા બ્રિટિશ, છોકરાના છોકરાઓ ઇવન થઈ ગયા, તોય આને આ કાયદેસર પાછી એવું થતું કે કંઈ આ કાયદેસર નથી, એની અહીંયા કામ કરેલ બધું કર્યું, રાઈટ? અને એના હસબન્ડની પછી તબિયત સારી નથી. અહીંયા જ્યારે એ આવ્યા ને પાછા ને ત્યારે હસબન્ડને લુક આફ્ટર કરવાવાળું કોઈ નહોતું. એ કે કોઈ લુક આફ્ટર કરવાળું ન કે તો કે એ કંઈ નહીં કે અમે કંઈ ન જાણીએ, એ કે એ તમારો પ્રોબ્લેમ છે, એ કે તમે સોર્ટ આઉટ કરો. પછી અહીંયા આખી કેમ્પેન, એની કેમ્પેન, બધા માણસોએ એને કેમ્પેન કરી અને એને સામે કે આ ખોટું કરે છે, ખોટું છે કે ઇમિગ્રેશનવાળાઓને કીધું તમે કયા બેઝ ઉપર કે તમે એને રિજેક્ટ કરો? તો કે બસ આ અમારે જે કાયદો છે કે કહે છે કે 2 વર્ષથી વધારે રહીએ એટલે આ ઓટોમેટિક કેન્સલ થઈ જાય હક તમારો, એટલે તમારે નવેસરથી પાછું એપ્લાય થવું પડે અને એ પણ ત્યાંથી એપ્લાય થવું પડે, અહીંયાથી નહીં. તો આ વસ્તુ બની છે એટલે તમને વાત કરું છું કે આવી ક્યારેય ભૂલ તમે ન કરતા એમ ખાસ. અને 2 વર્ષની અંદર તમારે પાછું અહીંયા આવી જવાનું, 2 વર્ષથી વધારે ક્યારેય રહેતા નહીં. આ ઇનકેસ કદાચ કંઈ, કારણ કે કોઈ એવું ઇન્સિડન્ટ આપણે થઈ ગયું કે ત્યાં કોઈ એક આપણું કોઈ હગાવાલા કે આ કે તે કે કોઈ એવું કોઈ વસ્તુ હોય ને આપણે ત્યાં ધ્યાન રાખવા માટે ગયા હોય, આપણા મા બાપ માનો કે પેરેન્ટ્સ રહેતા હોય ત્યાં ને આપણે પછી પેરેન્ટ્સ બહુ ઓલ્ડ થઈ ગયા હોય ને આપણે ત્યાં ધ્યાન રાખવા માટે રહેતા હોય કે હાલો ભાઈ આપણે કોઈ છે નહીં કરવાવાળું, તો આપણે રહીએ ત્યાં કે આપણે તો પછી અને મીન વાઇલ પછી 2 વર્ષની ઉપર થઈ જાય ઇનકેસ એટલે પૂરું થયું. એટલે ખાસ ધ્યાન રાખજો તમે કે આવું ક્યારેય ન કરતા. રાઇટ મળે એટલે ટૂંકમાં એનો મતલબ એવો નથી કે તમને પરમેનન્ટ તમે અહીંયા સિટીઝન થઈ ગયા. સિટીઝનશીપ is different અને જે તમને રાઇટ મળે છે રહેવાનો એ ડિફરન્ટ છે. કારણ કે જે તમને આ જે રાઇટ મળે છે રહેવાનો એ આપણો પાસપોર્ટ એની રહીએ છે. આપણો ઇન્ડિયન પાસપોર્ટ હોય તો ઇન્ડિયન પાસપોર્ટ જ રહીએ. એટલે ટૂંકમાં ઓરિજિનલ આપણે ઇન્ડિયન જ કહેવાય, NRI Indian, non resident Indian પણ કહેવાય એ ઇન્ડિયન જ. તમારું પ્રોટેક્શન આ કન્ટ્રીવાળા જવાબદારી નથી લેતા, બ્રિટિશવાળા. તમે રહ્યો છો એ બરાબર છે અને એના બેનિફિટ બધા મળે અહીંયા, તમે એને વાંધો નથી, કોઈ વસ્તુનો એને પ્રોબ્લેમ નથી. તમે કામ કરો, ગમે એ કરો, અહીંયા બધું એ જાઓ આવો એનો કંઈ વાંધો નથી, પણ it's under protection of Indian government. પણ રાઇટ મળ્યા પછી તમારો પાસપોર્ટ બ્રિટિશ થઈ જાય ત્યારે, બ્રિટિશ સિટીઝનશીપનો રાઇટ મળે ત્યારે તમે હકદાર અહીંના વતની, ટોટલી વતની કહેવાવ. અને પછી તમને એ તમે ગમે ત્યારે જાઓ, ગમે ત્યારે રહ્યો, 5 વર્ષ રહ્યો, 10 વર્ષ બહાર રહ્યો, છતાંય તમને એ આવવા દે અને તમારું નામ ન લે. બાકી જ્યાં સુધી આ રાઇટ છે ઇનડેફિનેટ લીવ રિમેન્સનો રહેવા માટેનો, તો એના માટે આ એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ક્યારેય આવું કરતા નહીં. અને આનો તો હસબન્ડ હજી તો ઓલ્ડ હતો એટલે એને હજી પાછી એને જરૂર હતી એટલે એને થોડું કન્સિડર કર્યું હોય ને આવવા દીધી. બાકી આપણા જેવા તો કોઈ બીજા જો આવી રીતે થયું હોય કંઈ તો શું કરે ખબર છે? તો પાછું એપ્લાય થાવ એટલે પછી આમાં તમારા હસબન્ડની પાછી આવક એટલી હોવી જોઈએ તો તમને આવવા દે, નહીંતર આવવાય ન દે. કારણ કે ઓલો તો પૂરો થઈ ગયો તમારો, ભલે ને ગમે 30 વર્ષ રહ્યા, તમે 35 વર્ષ રહ્યા તોય પૂરો થઈ ગયો, બોલો. એટલે ને બધું તો મુશ્કેલી થાય એમ, કારણ કે એટલા પૈસા એ કમાતો હોય, પછી સ્પોન્સર કરે તમને, પછી જ આવવા દે, ત્યાં સુધી આવવા ન દે. આવું છે બધું. ને ઓલામાં એમને એમ પડ્યા આવે એમાંથી, ખબર હે ને, કેલેથી બોટુમાં એમને એમ આવે છે અહીંયા, કોઈ ભાવ નથી પૂછતું. અને આ હવે ઘર જમાઈ રહીએ એનો કંઈ વાંધો નથી. બાકી આપણે આવું કંઈક કરીએ તો કે ના, એ તમે ઇલીગલ કહેવાય. વિચાર કરો, આપણે ઇલીગલ કહેવાય કે ઓલા ઇલીગલ કહેવાય? આ આવે ને એને ઘર જમાઈ રાખે અહીંયા ને પાછા તો એને બધું આપે ફેસિલિટી ને આપણે કંઈ નહીં. એટલે આવું અમુક તંત્ર બધું આપણે કહીએ ને કે India માં ઘણું બધું આમ હાલે ને ફલાણું હાલે, તો અહીંયા પણ હાલે છે. હા, એવું નથી કે આપણે એમ જ કહીએ કે ના ના ઓ UK એટલે હા દૂધે ધોયેલું, એવું નથી, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય Gujarat મોગલ.